લીમડી ટોલ બુથ ઉપર સર્વિસ રોડ શરૂ કરવા માટે તેમજ ભથવાડા ટોલ નાકું કાયમી ધોરણે રદ કરવા માટે દાહોદ લોકસભા મત વિસ્તારના સાંસદે સડક પરિવહન મંત્રીને રજૂઆત કરી. તારીખ છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસ અને શુક્રવારના રોજ બપોરે બે વાગ્યે મળતી માહિતી મુજબ, દાહોદ લોકસભા મત વિસ્તારના સાંસદ જસવંત ભાભોરે દિલ્હી ખાતે સડક પરિવહન મંત્રી નીતિન ગડકરી સાથે મુલાકાત કરીને રાજસ્થાનથી દાહોદ જિલ્લામાં થઈને પસાર થતા દાહોદ ચિત્તોડ હાઈવે નંબર એકસો તેર ઉપર લીમડી ગામ નજીક આવેલ વરોળ ટોલ બુથ પર સર્વિસ રોડ શરૂ કરવા માટે તેમજ અમદાવાદ ઇન્દોર હાઈવે નંબર ઓગણસાઠ ઉપર આવેલ ગોધરા એક્સપ્રેસ વે પર વાવડી અને ભથવાડા ટોલ નાકા વચ્ચે માત્ર ત્રીસ કિલોમીટરનું અંતર છે, જે સરકારના નવા નિયમ પ્રમાણે ટોલ નાકાનું અંતર સાહીઠ કિલોમીટર હોવું જોઈએ તેવી રજૂઆત કરીને ભથવાડા ટોલ નાકું કાયમી ધોરણે રદ કરવા માટે તેઓએ રજૂઆત કરી છે. આમ દાહોદ લોકસભા મત વિસ્તારના સાંસદ જસવંત ભાભોરે દિલ્હી ખાતે સડક પરિવહન મંત્રી નીતિન ગડકરી સાથે રૂબરૂ મુલાકાત કરીને દાહોદ જિલ્લાના લીમડી ખાતે આવેલ ટોલ બૂથ ઉપર સર્વિસ રોડ શરૂ કરવા માટે રજૂઆત કરી તેમજ દાહોદ જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ ઇન્દોર હાઈવે નંબર ઓગણસાઠ ઉપર આવેલું ભથવાડા ટોલ નાકું કાયમી ધોરણે રદ કરવા માટે રજૂઆત કરી છે.